આપણે Gopigitના અગિયાર શ્લોકની વાત કરીએ. હવે વાત કરીએ Gopigitના બારમા શ્લોકની. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણના ગૌવેશની વાત કરી રહી છે. ગૌવેશ એટલે જ્યારે કૃષ્ણ ગાયો ચરાવવા જાય છે ત્યારે તે જે વેશ ધારણ કરે છે તેની સુંદરતા વિશે ગોપીઓ આ શ્લોકમાં વાત કરી રહી છે. પહેલા જોઈએ આ શ્લોક વિશે. દીન પરીક્ષયે નીલકુંતલૈ વનરુહાનનમ બિભ્રદાવૃતમ ગનરજસ્વલમ દર્શન્યમુહુ મનસી નઃ સ્મરમ વીરયચ્છસી. અહીં ગોપી કૃષ્ણના ગૌચારણના વેશની વાત કરી રહી છે. ગોપી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, તમે એટલા સુંદર છો કે જ્યારે સાંજના સમયે તમે ગાયો ચરાઈને પાછા આવો છો ત્યારે અમારે ધ્યાનથી ગાયોના વચ્ચે તમને શોધવા પડે છે. અમારે આંખો મોટી કરી કરીને તાકી રહેવું પડે છે કે ક્યાંક તમે અમને દેખાયા વગર ઘરે પાછા ન જતા રહો. જો એવું થાય તો અમારી સ્થિતિ એટલી ગંભીર થઈ જાય છે કે અમે અત્યંત દુઃખી થઈ જઈએ છીએ. ગોપી કૃષ્ણને કહી રહી છે કે તમારા દર્શન માત્રથી જ તમને પ્રાપ્ત કરવાની ઉત્કંઠા અનેક ગણી વધી જાય છે. ગોપી અહીં કહી રહી છે દિન પરીક્ષાએ એટલે કે સંધ્યાકાળ, જ્યારે દિવસની પરીક્ષા પૂરી થઈ જાય અને દિવસ આથમવાનો સમય હોય એટલે દિન પરીક્ષાએ. ગોપી અહીંયા કહે છે જ્યારે સંધ્યાકાળ થાય છે અને તમે ગાયો ચરાવીને પાછા ફરો છો ત્યારે તમારા ઘુંઘરાલા વાળ જે તમારા મુખમાં આગળ આવી જાય છે અને તમારું મુખ દેખાતું બંધ થઈ જાય છે. બીજી બાજુ જે શ્યામ વર્ણના કૃષ્ણ છે તે ગૌર વર્ણના થઈ જાય છે. આ તે કેવી રીતે? ગોપી કહે છે જ્યારે તમે ગાયો ચરાઈને પાછા ફરો છો ત્યારે ગાયોને આગળ વધારવા માટે હુર હુર કરીને એની પાછળ ચાલો છો અને ગાયો તેના પગ વડે જે રજ પાછળ ફેંકે છે તે રજ તમારા શ્રી અંગ ઉપર ચોંટે છે અને તમારું શ્રી અંગ શ્યામ વર્ણમાંથી ગૌરાંગ થઈ જાય છે અને એ ગાયો વચ્ચે તમને શોધવા મુશ્કેલ પડે છે.
ત્યારે અમારે અમારી આંખો મોટી કરીને જોવું પડે છે, શોધવા પડે છે કે આ હજારો ગાયો વચ્ચે કૃષ્ણ ક્યાં છે. ગોપી કૃષ્ણને કહે છે, કૃષ્ણ, એ સમયે તમે એટલા સુંદર લાગો છો કે તમારા દર્શન પછી તમને પ્રાપ્ત કરવાની ઉત્કંઠા ઓર ઘણી વધી જાય છે. ગોપી કૃષ્ણને કહે છે, એ જ સમયે તમારું સૌંદર્ય એટલું રસાત્મક છે કે તમારા આસપાસ એવું લાગી રહ્યું છે કે એક કમળ જ્યારે ખીલે ત્યારે તેની ઉપર કેટલા ભમરા આવી જાય છે તેમાંથી રસને ગ્રહણ કરવા માટે. અનેક ભમરા ભ્રમિત થઈ ગયા છે. તમે આગળ ચાલો તો તમારા આસપાસ મંડરાઈ રહ્યા છે. એમ માનો જાણે કે વિચારી રહ્યા હોય કે કોઈ કમળ સ્વયં આગળ વધી રહ્યું છે અને અનેક ભમરા તેની આસપાસ ફરી રહ્યા છે અને તમારા આ સ્વાદનું આસ્વાદન કરવાની ચેષ્ટા કરી રહ્યા છે. ગોપી કૃષ્ણને કહે છે, અમારા દુઃખનું સૌથી મોટું કારણ જ આ છે કે તમે વારંવાર અમારી પાસે આવીને અમને મળવાની લાલસા આપીને અમને દર્શન આપીને અંતર ધ્યાન થઈ જાઓ છો. અમે પણ આ ભમરાની જેમ તમારી આસપાસ મંડરાતી રહીએ છીએ તમારા આ રસનું આસ્વાદન કરવા માટે. પણ અમે કેટલી અભાગણ છીએ કે અમે તમને પ્રાપ્ત જ નથી કરી શકતા. ગોપી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, અમે એટલી અભાગણ છીએ કે અમને સૌથી વધુ પીડા એ થઈ રહી છે કે તે અમને તારો સંગ પ્રદાન કર્યો, પરંતુ તું અંતર ધ્યાન થઈ ગયો. આ શ્લોકમાં ગોપી કૃષ્ણના ગોવાળ રૂપની સુંદરતાનું વર્ણન કરી રહી છે. ગોપી કહે છે, જ્યારે કૃષ્ણ હજારો ગાયોની વચ્ચે આવે છે ત્યારે તેમનો રંગ શ્યામમાંથી ગૌરાંગ થઈ ગયો હોય છે અને તેમને શોધવા કેટલા મુશ્કેલ પડે છે તે ભાવનું તે વર્ણન કરી રહી છે. હવે ગોપીના અન્ય ભાવોને જાણીશું આવતા વિડીયોમાં.